નામ વિનુભાઈ મોહનભાઈ પટેલ, રિટાયર્ડ વિસ્તરણ અધિકારી, ખેતી, રાધનપુર અને બાદરપુરાનો ખેડૂત છું. પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે જે કમોસમી વરસાદ પડી રહ્યો છે એમાં જે ખરીફ સિઝનના વાવેતર હતા અને એમાં જે નિષ્ફળ ગયા એ સિવાય બચેલા વાવેતર, એટલે કે બાજરી, અડદ એવું ઘણા બધા ખેડૂતોને થોડું ઘણું બચ્યું હતું અને એનું હાર્વેસ્ટિંગ પણ અત્યારે થઈ રહ્યું છે. ઘણા લોકોએ કાપણી કરી અને ખેતરમાં એના પાથરા પણ પડ્યા છે. આ વરસાદના કારણે પાકેલો પાક પણ નિષ્ફળ ગયો, એટલે જે બચ્યો હતો એ પણ નિષ્ફળ ગયો છે. એટલે ખેડૂતોને પેલું નથી કહેતા કે પડ્યા માથે પાટું, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે રવિ સિઝનની વાવણીનો સમય થઈ ગયો છે. આ વરસાદના કારણે રવિ સિઝનનું વાવેતર પણ લેટ થશે, એટલે એ પણ નુકસાન ખેડૂતોને છે. અત્યારે જુવાર કાપણી એટલે ઘાસચારો, પશુપાલન માટે ઘાસચારો હતો, એની કાપણી કરેલી, એમાં પણ નુકસાન છે. એટલે ખેડૂતોને ભયંકર નુકસાન આ માવઠાના કારણે થઈ રહ્યું છે. રવિ સિઝન લેટ પડશે એટલે એનું ઉત્પાદન ઘટશે, એ પણ નુકસાન થશે. બીજું એક છે કે અત્યારે જે કાપણી થયેલી છે એવા ખેતરોમાં બિનપિયત ચણા અને રાઈનું વાવેતર શક્ય છે, પણ બિયારણની શોર્ટેજ છે, બિયારણ મોંઘું છે. તો સરકાર આ રવિ સિઝન માટે ઘઉં અને ચણાનું સબસિડીમાં બિયારણની વ્યવસ્થા કરે તો ખેડૂતોને એ રીતે પણ એક મદદ કરી શકાય. અને ખરીફ સિઝનનું જે વાવેતર હતું એ નિષ્ફળ ગયું, એમાં જે સરકારે પેકેજ જાહેર કર્યું છે એના પૈસા જો તરત નાખવામાં આવે તો એ પૈસામાંથી ખેડૂતો બિયારણ લાવી અને રવિ સિઝનનું વાવેતર કરી આ નુકસાનીનું ભરપાઈ કરી શકે, આવું મારું માનવું છે. ખેડૂત સહકાર સહાય તો ખૂબ આપે જ છે, પણ સમયસર મળે તો ખેડૂતને ઉપયોગી થાય.
5 દિવસથી વરસાદ આવે, અમારે મગફળી બગડી દે.
તારું નામ શું?
રઘુભાઈ.
વાડી કોની છે?
વાળી જિજ્ઞેશભાઈની.
કેટલા વીઘાની મગફળી પહેલી?
22 વીઘાની.
હલર ચાલુ હતું ને પહેલી?
હાલર ચાલુ હતું.
કેટલી કાઢી હતી?
4 લારા જેવું કાઢ્યું.
અને બાકી બધી પહેલી?
બીજી પડી.
ગામ ચરાડાના રહેવાસી સુલતાનભાઈ વલીભાઈ મુલતાની. મારી માંડવી 15 વીઘાની પલ્લી ગઈ છે. આજે 5 દિવસથી વરસાદ પડી રહ્યો છે. સરકારને સર્વે કરવા નમ્ર વિનંતી કે આ માંડવી હવે ખેડૂત આ શું કરી રહી છે એનો કોઈ પતો નથી.
તમારે અંદાજે કેટલું નુકસાન છે?
અંદાજે નુકસાન 5થી 8 લાખ રૂપિયાનું ગણવાનું.
હા.
સરકાર તાત્કાલિક પગલાં લે તો આનો કોઈક નિર્ણય થાય.
મારું નામ ઠાકોર હેમચંદજી છે. હું બાદરપુરા ગામનો ખેડૂત ખાતેદાર છું, જે અત્યારે શિયાળુ પાકની સમયે જે અત્યારે વરસાદ આવ્યો એના કારણે જે અમે શિયાળુ પાક વાવેતર કરવાનું હતું એ અમે બહુ લેટ થઈએ છીએ અને ક્યારેક ક્યારેક જો લેટ વરસાદ આમને આમ સતત ચાલુ રહેશે તો અમે શિયાળુ પાક પણ લઈ નહીં શકીએ. બીજું કે જે ચોમાસાની અંદર પૂર વરસાદ આવ્યો, વરસાદના કારણે જે અમારા પાક નિષ્ફળો ગયા હતા એનું જે સરકારશ્રીએ પેકેજ જાહેર કર્યું એ પેકેજ હવે જો ફાળવે અને ખેડૂતના ખાતામાં નાખે તો અત્યારે જે લેટ વાવણી કરવાની છે એમાં પણ પૈસાથી અમારો ખેડૂતોનો ખૂબ ઉપયોગી બની શકે એવું છે. અસ્તુ, જય કિસાન.
મારું નામ સોલંકી મુકેશભાઈ, મારું ગામ બાદલપુરા છે. અત્યારે આ શિયાળુ પાકમાં જે માવઠું થતા ખેડૂતો ખરેખર અત્યારે બહુ દુઃખી થઈ ગયા, કારણ કે હવે વાવવાની બધી તૈયારી હતી. આ માવઠું થતાં લગભગ માવઠું થઈ ગયું છે તો દિવસો લંબાઈ જશે, એટલે ખેડૂતોને ખરેખર અમે પણ નુકસાન અને ચોમાસા વખતે પણ મોટા પાયે નુકસાન થયું હતું. અને અત્યારે હવે કોઈ વાવવાની હાલ તો કોઈ અપેક્ષા નથી, કારણ કે વરસાદ હાલ ચાલુ છે. એટલે સરકારને અમારી વિનંતી છે કે જે વાવણી કરવા માટે જે બિયારણ આવે છે એ બહુ અછત છે, તો સરકાર આના પર નોંધ લે અને તાત્કાલિક ખેડૂતોને બિયારણ ચણા છે, કોઈ ઘઉં છે, આવું બધું બિયારણ જો સબસિડીના આધારે હાલે તો ખેડૂતોમાં થોડીક કંઈક ઉમંગ જાગે. અને બીજી વસ્તુ, જે ચોમાસામાં પાક નિષ્ફળ બધો થઈ ગયો હતો, આખો ખેડૂતો દુઃખી થઈ ગયા હતા. સરકારે જે પેકેજ જાહેર કર્યું છે તો તાત્કાલિક ખેડૂતના ખાતામાં જમા થાય તો ખેડૂતો અત્યારે ખરેખર બહુ એમને ઉપયોગી બને અને પણ આમાંથી વાવેતર પણ કરી શકે, થોડું ઘણું લેટ થાય તોય પણ કરી શકે અને ખેડૂતોને થોડુંક પૈસા પણ ઉપયોગી બની શકે. જય હિન્દ, જય ભારત.
હું ડુબીલ મનીષભાઈ બોલું છું. ચરરવા વાડી રાખી છે, 10 વીઘાની મગફળી ઉપાડીને રાખી છે. વરસાદ પાંચેક દીથી શરૂ ને શરૂ રહે. અમારે સરકારીને વિનંતી છે કે કંઈક શેઠને ને બાગિયાનું વળે એવું કંઈક સહાય આપે તો સારું હે.
આના અગાઉના વરસાદમાં મગફળી પલળી હતી?
આગળના વરસાદમાં 20 વીઘાની મગફળી પલળી ગઈ હતી.
20 વીઘાની?
હા, એમાં આવી કાળી મસ્ત થઈ ગઈ હતી.
શું ભાવ આવ્યો તેનો?
એમાં 1100 સાડી 1050 એમ જડ્યા હતા.
ગઈ સાલ કરતા આ વખતે ભાવ વધારે કે ઓછો?
ઓછો હે.
કેટલો ઓછો છે?
100-150 રૂપિયાનો ફેર પડ્યો છે ગઈ વખતે કરતા.
મારું નામ ગિરીશ બિલ. હું નસવાડી તાલુકાના સિંધીપાણી ગામમાંથી સરાવડા ગામે સતહ બાગે વાડી વાવી છે દેવસીબાઈ અંબારામની. તો બધી મગફળી 10 વીંગાની પલળી ગઈ છે. અમારી એવી માંગણી છે કે સરકાર અમને કાંઈક વળતર આપે, બાગ્યાને ને શેઠને.
કેટલા દિવસથી મગફળી પલળે?
4-5 દિવસ થઈ ગયા.
એક જ ધારો વરસાદ શરૂ ને શરૂ.
બધી ઉગી જ ગઈ.
મગફળી ઉગી ગઈ.
હા.